અરે યાર, આ લોકો પણ.
ભલે ખાડા મારે તારી સાઈડ. ચેન્જ થવાનું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આજે પણ સેમ સિચ્યુએશન છે, વરસાદ ચાલુ જ છે, પણ કાલ કરતાં વધારે છે. કાલે થોડો ટાઈમ હતો વરસાદ, સવાર સવારમાં હતો, અને આજે રાતથી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. એટલે અહીંયાથી જવાનો રસ્તો થોડો ખરાબ હશે, એટલે જોઈએ હવે કઈ રીતે અમે પહોંચીએ છીએ. અને આ બધા હજુ ઊંઘ્યા છે, નાટક જ કરે, જવાની કોઈને ઈચ્છા જ નહીં હે.
હું ગાડીમાંથી ઉતરવાનું નથી. ગાડી ચાલુ રસ્તે બંધ થાય, હું ઉતરવાનું નથી. તું ચલાવી હોય તો ચલાવ.
ગાડી જે રસ્તો ખરાબ છે ને એમાં એવું છે, ગાડી બંધે થઈ જાય. અને નદીવાળો રસ્તો કાલ બતાવ્યો તમને, જે નદીવાળો રસ્તો છે ને ત્યાં નદી ઉપરથી જવાનું છે, એ પુલ બનાવેલો છે, એ પુલ ઉપર પાણી કદાચ આજે વધારે ભરાઈ શકે. અને જે ટ્રેલિંગવાળો રસ્તો જે ચડવાનો એ થોડો વધારે ખરાબ હશે, એમાં એવું સિચ્યુએશન બની શકે કે જે ઉતરીને ધક્કો મારવો પડે. તો જોઈએ શું થાય. બધા અત્યારે ચર્ચા જ ચાલુ છે કે હું ઉતરી નહીં, હું ગાડીમાં જ બેસે, ધક્કો હું નહીં મારું. ચાલે.
અરે યાર, આ લોકો પણ.
અમે લોકો હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. આજે રોકાયા હતા એ.
તું આલે આલે, જલ્દી આને મૂક અંદર.
રાઈટ થી નીકાળો, રાઈટ થી.
રાઈટ ઉપર ચડાવો થોડી.
તારી સાઈડ
આખી લેવી પડશે નીચે.
રિવર્સ ઉતરો. બસ, ઉભો રહેજે, ઉભો રહેજે.
બરો, અમે બધા ઉતરી જઈએ.
એ આટલે ક્લોઝ લીધી હતી.
હા, તો ક્લોઝ કહું કર, તારી સાઈડ ભલે ખાડા મારે તારી સાઈડ. 2 મિનિટ ઉપર.
ગાડી ભરાઈ ગઈ હવે.
બધા ઉતરી ચાલે.
અલા કાંઈક.
આવો હતો ટ્રેક. અહીંયા પથ્થર છે, એટલે અહીંયાથી આ આવી રીતે લીધી ગાડી અત્યારે. ખસ તું ખસ.
અત્યારે અમે લોકો ઘરેથી નીકળી ગયા છે. અમારે બીજા એક જણના ઘરે જવાનું હતું, તો બીજા બધા નીકળી ગયા. હું ને આદિ બંને પાછળથી આ, કેમ કે મારે વિડીયો અપલોડ કરવાની બાકી હતી યુટ્યુબમાં, તો એ બધું કરીને પછી આવ્યા છે અત્યારે.
હા.
શું છે બેન, મોબાઈલ જોઈ?
અત્યારે અમે લોકો આદિના ઘરે આવ્યા છે. અહીંયાથી ફ્રેશ થઈને જ નાસ્તો કરીને પછી નીકળશું અમદાવાદ માટે.
કે આવો તો ખરા, એટલે એ બી કંઈક નાસ્તો કરાવશે.
હું શું બોલ્યો?
અમે લોકો નીકળી ગયા છે અમદાવાદ જવા માટે. અત્યારે વાગ્યા છે 1:13.
અરે એ મોમ લો ભાઈ.
અલા, નહીં નાખ્યું લીંબુ.
અરે પણ નહીં ભરી આપ્યું લીંબુ ને.
Cheers cheers cheers. અત્યારે અમે લોકો મકાઈ ડોડા ખાઈએ છીએ. ઘરેથી શેકીને પેક કર્યા હતા. આ પાણી જો ખાલી ભરાયું છે. આજે છોડ જે રોપેલા હોય ને આખે આખા ડૂબી ગયા.
બારી ખોલ, બારી ખોલ. અપલોડ થઈ જશે, અપલોડ થઈ જશે. Yakin Patel Vlogs જોઈ લેજો પાણી. Yakin Patel YAKIN.
અમે લોકો ગેલોપ્સે ઊભા છે નાસ્તો ને કરવા માટે. આભાર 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 તમારો. અત્યારે અમે ટી પોસ્ટમાં બેઠા છે, નાસ્તો ને એવું કરશું હવે. અત્યારે અમે હાઈવે પર ઊભા છે. કંઈક કાડિયાર કરીને પ્રાણી દેખાયું છે અહીંયા.
Black buck, black.
Black buck.
Zoom કર, ઝૂમ કર.
આ માણસ પ્રાણી પક્ષીમાં બહુ જાણકાર માણસ છે, એટલે એને દેખાયું તો અમે ઊભા છે.
એ મેલ હોય અને આ જેટલા બી છે ને એ બધા ફિમેલ.
આ બ્લેક એ મેલ.
બ્લેક છે ને એ મેલ, બીજા બધા છે ને એ ફિમેલ કહેવાય.
ફિમેલ.
એટલે ઝૂમમાં છે.
અહીંથી જ જશે. આ બાજુ હોય.
એ આ બાજુ જોવો.
એના શિંગડા જોવો ખાલી.
આના શિંગડા ગજબ હોય.
હા. અત્યારે અમે ધોલેરા એક્સપ્રેસ રોડ ઉપર છે. અમે જતા હતા પણ અહીંયા આગળ ડાયવર્ઝન આપી દીધું, ટ્રાફિક છે એના લીધે. હજુ એ બધા અહીંયાથી રિટર્ન થાય છે ને અડધા અહીંયાથી નીચે જાય છે. એટલે જોઈએ મેપમાં કઈ બાજુથી અમારે જવાનું થાય છે. શું અહીંયા નીચે જવાનું છે?
ઓકે, અમે ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છે. બધાના ઘરે જમવાનું બનાવ્યું નથી, કેમ કે અમારો ટાઈમ સેટ નહોતો કેટલા વાગે આવવાનું છે, તો અમે રસ્તામાં જમતા જ જઈશું અમદાવાદ. અત્યારે અમે આ છે પટેલવાડી જમવા માટે.
કલર ચેન્જ થયો રાજ, એનું રીઝન ચેન્જ થયો.
Soft strums.
અમે જે ફાર્મે ગયા હતા એ ઋષિના રિલેટિવનું હતું અને આગળ જે રેસ્ટોરન્ટ હતી એ પણ. એટલે ફાર્મે ત્યાં રેસ્ટોરન્ટમાં જમ્યા પછી ઋષિએ કીધું કે પાછળ ફાર્મ છે, તો કે આપણે ઘોડા જોવા છે, તમે બધા કે જોઈએ કે ઘોડા. તો અમે પાછળ ગયા તો જે ઘોડો હતો એની સાઈઝ જોઈને તો પહેલાં તો એવું થયું કે ઓહો હો, આટલો ઊંચો ઘોડો, શું કહેવું?
બાહુબલી.
બાહુબલી, હા, એનું નામ બાહુબલી હતું.
નામ બાહુબલી.
એટલે એક બે નહીં પણ કેટલા 5-6 જેવા ઘોડા હતા ને,
7-8.
સાત સાત ઘોડા છે.
7-8 જેવા ઘોડા હતા. એટલે એ જોવા માટે અમે ગયા હતા. હવે ઘરે પહોંચવા જ આવ્યા છે.
હા ભાઈ, બંધ કરો ભાઈ.
ઘરે જઈને જોઈએ હવે ગામમાં જવાનું થાય તો, કેમ કે આજે ગરબા.
ના યાર, ના.
અલ્યા યાર ઊભો તો રે યાર.
આ ગામનું લાવો છો કેમ તમે?
નહીં ગામ.
ગાડી જતી હોય તો બાય લે.
બાય.
બાય.